નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે તિરુપતિ લડ્ડુ કાંડની વાત કરવાના છે. તિરુપતિથી અંબાજી સુધીની વાત અને અયોધ્યા પણ આવે. હમણાં જે પ્રસાદની વાત થઈ એ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ, આંધ્રપ્રદેશના નવા મુખ્યમંત્રી અને નવા નાયબ મુખ્યમંત્રી, એ બંને જણાને એકાએક જ્ઞાન લાદ્યું કે તિરુપતિ દેવસ્થાનમમાં જે પ્રસાદ તરીકે આપવામાં આવે છે લાડુ, એ લાડુમાં પશુની ચરબી, આમ તો ગોમાંસ કહેવું જોઈએ, અને માછલીનું તેલ અને પીગનું તેલ, એની ચરબી એ વપરાય છે. ચંદ્રબાબુ ચંદ્ર ઉપરથી પધાર્યા હોય એકાએક અને એમને આ જ્ઞાન લાદ્યું હોય તો સમજી શકાય. પવન કલ્યાણ તો ક્યારેક બીફ ખાતા હતા, ગોમાંસ ખાતા હતા, એવા કેટલાક વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. સાચા ખોટા એની એનું પરીક્ષણ અમે નથી કરતા, પણ જે માણસ આંધ્રમાં રહે છે, જે માણસ આંધ્રનો મુખ્યમંત્રી રહ્યો છે, એ માણસ જગનમોહન રેડ્ડી ના પાંચ વર્ષના ગાળામાં તિરુપતિ ના જે લડ્ડુ છે, પ્રસાદ છે, એમાં આ રીતે પશુની ચરબી, માછલીનું તેલ અને પીગ ની ચરબી એ વપરાય છે એવું એકદમ જાહેર કરે છે. દુનિયાના કરોડો હિન્દુઓની આસ્થા સાથે આ મોટો ખેલ ખેલવામાં આવી રહ્યો છે એવું અમને લાગ્યા વિના રહેતું નથી. ફ્રોમ ડે વન અમને શંકા છે. અને એમાં પાછું એમણે એક બીજી વાત કરી કે ગુજરાતની લેબોરેટરીનો અહેવાલ છે. હવે કઈ લેબોરેટરીનો અહેવાલ છે ને એ જાહેર કેમ નથી કરતા?
અમારી પાસે જે અહેવાલ છે આજે, એ અહેવાલ હૈદરાબાદમાં પ્રકાશિત થયો છે અને એમાં એમ કહેવામાં આવ્યું છે કે એનડીડીબીએ આ અહેવાલ હજુ આપ્યો નથી, પણ એ ટેસ્ટિંગ માટે ઘીમાં ભેળસેળ છે કે નહીં એ ટેસ્ટિંગ માટેના ઇક્વિપમેન્ટ પંચોતેર લાખને ખર્ચે એ આપવાની તૈયારી દાખવી છે. એનડીડીબી એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર હેઠળનું board, National Dairy Development Board. December અને જાન્યુઆરીમાં આ ભેળસેળ ચકાસણી યંત્ર એ તિરુપતિમાં સ્થાપિત થાય એવું લાગે છે. પણ ચંદ્રબાબુ છેલ્લા કેટલાય વર્ષોથી, મને લાગે છે આખી જિંદગી એમની એ આંધ્રમાં રહી, તિરુપતિના દર્શને ક્યારે ગયા હતા કે નહીં એ મને ખબર નથી. માન્ય વડાપ્રધાન ને લઈને, એટલે કે નરેન્દ્ર મોદીને લઈને જગનમોહન રેડ્ડી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અને એમના અંકલ જે દેવસ્થાનમ ટ્રસ્ટના ચેરમેન રહ્યા એ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે તિરુપતિ ગયેલા અને એની તસવીરો, એના વિડીયો, એની વિગતો એ સોશિયલ મીડિયામાં જ નહીં પણ સામાન્ય મીડિયામાં તમે ગૂગલ કરશો તો તમને મળી જશે. ત્યાં પ્રસાદ આરોગતા માનનીય વડાપ્રધાન તમને જોવા મળશે. તો શું જગનમોહન રેડ્ડીએ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ હિન્દુ ધર્મના જે આરાધક છે એમને ધર્મભ્રષ્ટ કર્યા? ચંદ્રબાબુ નાયડુનો આ ખેલ એ અમને શંકાસ્પદ લાગે છે પહેલાથી. પવન કલ્યાણ તો જાણે નટ છે, ફિલ્મોના અભિનેતા છે, એટલે એમને આવા અભિનય કરવાની આદત હોય એ સમજી શકાય. જોકે રાજકારણીઓ વધારે અભિનય કરી શકે છે. અમે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહેલા અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેલા મહાશયને પ્રશ્ન કર્યો, પોઇન્ટેડ સવાલ કર્યો કે તમને શું લાગે છે? એમણે કહ્યું કે આ શંકાસ્પદ બાબત છે, આવું શક્ય નથી. પણ જે ખેલ ચાલી રહ્યો છે એમાં એક બીજું પરિમાણ ઉમેરાય છે.
બીજું પરિમાણ એ ઉમેરાય છે કે અધૂરા મંદિર, અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભાની ચૂંટણીમાં અઢળક મત લણી લેવા માટે કરી અને એ વખતે તિરુપતિથી એક લાખ જેટલા લડ્ડુ પ્રસાદ તરીકે મંગાવવામાં આવ્યા અને એમાંથી ત્રણસો કિલો જેટલા લાડુ એ ત્યાં વહેંચવામાં આવ્યા. એટલે કે જે રામ ભક્તો હતા એ બધા રામ ભક્તો, બધા હિન્દુઓને ધર્મભ્રષ્ટ કરવામાં આવ્યા કે પ્રશ્ન આ છે. અને પવન કલ્યાણ તો એવું માને છે કે બધા ધર્મભ્રષ્ટ થઈ ગયા. જગનમોહન રેડ્ડી અને એમના કાકા જે ચેરમેન હતા, એમના અંકલ જે ચેરમેન હતા, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા, વાયએસઆર રેડ્ડી કોંગ્રેસના, વાયએસઆર કોંગ્રેસના, એ ખ્રિસ્તી પરિવારમાંથી આવે છે. પણ એ ખ્રિસ્તી હોવાને કારણે હિન્દુઓ એમને વોટ ન આપે એવું તો હોય નહીં. એમના પક્ષને હિન્દુઓનું વિપુલ પ્રમાણમાં સમર્થન મળ્યું અને ગઈ વખતે એમણે ચંદ્રબાબુ નાયડુને હરાવ્યા હતા અને ચંદ્રબાબુ નાયડુનો એ ડંખ એ જગનમોહન માટે હોય એ સ્વાભાવિક છે. જગનમોહન ભલે ખ્રિસ્તી હોય પણ એ એમાં મટન નાખે, એમાં છે ને ગોમાંસ નાખે, ગોમાંસ ગો ગાયની ચરબી નાખે, એમાં મચ્છીનું તેલ નાખે જે મોંઘું પડે, જે પીગનું પીગની ચરબી નાખે. આ બધું ત્યાંના જે દક્ષિણના અને ખાસ કરીને તિરુપતિના જે ધર્મગુરુઓ, સંતો, બ્રાહ્મણો, પૂજારીઓ, એ બધાની સાક્ષી આ બધું ચાલતું હોય અને આ વાત બહાર ન આવે તો જરા કંઈક ગડબડ છે એવું લાગ્યા વિના રહે. અંબાજીમાં તમને ખ્યાલ છે કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસ દરમિયાન ભેળસેળ વાળું હલકી ક્વોલિટીનું ઘી વાપરવામાં આવતું હતું મોહનથાળમાં, અને બીજી બધી ગડબડો પણ થાય છે. આપણે એ એ સંદર્ભમાં જીતુભાઈ મહેતા એ બાહોશ પત્રકાર, એમની સાથે વાત જરૂર કરીશું ભવિષ્યમાં. પણ આજે પણ અમે એમની સાથે વાત જ્યારે કરી ત્યારે એમણે કહ્યું કે ભાદરવી પૂનમના મેળે જે પદયાત્રીઓ આવે છે અને જે મોહનથાળ બનાવવામાં આવે છે, એ મોહનથાળ અથવા તો આખો ખર્ચ જે હોય છે, આ જે મંદિર ટ્રસ્ટ છે, જે કલેક્ટર એના મુખિયા છે, એ ક્યારેય ઓડિટેડ અકાઉન્ટ જાહેર કરતા નથી. પચાસ કરોડની આવક થાય છે, પણ અંબાજીના રસ્તા, અંબાજીમાં સગવડો એ ઊભી કરવાનું એમને ભાન પડતું નથી. આમાં જે ગેરરીતિઓ થઈ રહી છે એ એ ઘણી એ તો બોલકા છે. અને એમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને પણ આ અંબાજી ટ્રસ્ટ તરફથી જે ખોટા આંકડાઓ આપવામાં આવી રહ્યા છે એના વિશે ફરિયાદો કરી છે. ભાઈ શ્રી જીતુભાઈ મહેતા, એમણે મને ત્રણ વર્ષના ભાદરવી પૂનમના અને અંબાજીના દર્શનના આંકડાઓ આપ્યા. એ કહે છે કે બે હજાર બાવીસમાં ચોવીસ લાખ લોકો, ચોવીસ લાખ આઠ હજાર બત્રીસ, આ આંકડો પાછો જાણે કમ્પ્યુટરાઇઝ હોય એ રીતે ટ્રસ્ટ જાહેર કરે છે. બે હજાર ત્રેવીસમાં અડતાલીસ લાખ અડતાલીસ લાખ મને લાગે છે અડતાલીસ લાખ પાંચ હજાર બત્રીસ, એ આંકડો એનો લાગે છે, હું થોડો મિક્સઅપ કરી રહ્યો છું, પણ અડતાલીસ લાખ. અને બે હજાર ને ચોવીસમાં, એટલે હમણાં જે ભાદરવી પૂનમ ગઈ એમાં એનો આંકડો બત્રીસ લાખ ચોપન હજાર પાંચસો ને બાસઠ નો. જીતુભાઈ કહે છે કે આ બધા આંકડાઓ ખોટા છે, આવી કોઈ ગણતરી કરાતી નથી અને ખોટા આંકડાઓ છે. આનો અર્થ એ થયો કે જો ગઈ વખતે અડતાલીસ લાખ હોય તો આ વખતે શ્રદ્ધાળુઓ, પદયાત્રીઓ ઘટી ગયા. બીજું, ઓગણીસો ને ઓગણપચાસ નું જે એનું કોન્સ્ટિટ્યુશન છે ટ્રસ્ટનું, એમાં દર વર્ષે ઓડિટેડ અકાઉન્ટ એ પ્રજાના લાભાર્થે એ જાહેર કરવા અને અખબારોમાં પણ એને ટ્રસ્ટે, અંબાજી ટ્રસ્ટે, જેના મુખિયા કલેક્ટર છે, એમણે એની જાહેર ખબર તરીકે આપવા એવી એમાં જોગવાઈ હોવા છતાં એ ન તો જાહેર કરે છે, ન આરટીઆઈમાં માહિતી આપે છે. એટલે અંબાજીમાંય ગોટાળા ચાલે છે, ગુજરાતના મંદિરોમાંય ગોટાળા ચાલે છે. અને આ મંદિરો સરકાર હસ્તક જ્યારે લેવામાં આવે છે, અમારા મિત્ર ડોક્ટર સુબ્રમણ્ય સ્વામી એ તિરુપતિ મંદિરને પણ સરકાર હસ્તક ન રાખવું જોઈએ એવું માને છે, અને ગુજરાતના મંદિરો પણ સરકાર હસ્તક ન હોવા જોઈએ એને માટે એ એ અદાલતમાં લડવાના છે એવું એમણે મને કહ્યું હતું.
અને એમ છતાં જગનમોહન રેડ્ડી વિશે જે ચંદ્રબાબુ નાયડુ કદાચ ચંદ્રમાંથી આજે આજકાલ આવ્યા હોય, ચંદ્ર પરથી, અને એમને જ્ઞાન લાદ્યું હોય અને ખેલ કર્યો હોય તો એ જુદી વાત છે. પણ એ કહે છે કે ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એ જુઠ્ઠાણાઓ ફેલાવવા માટે જાણીતા છે. એક બાજુ તિરુપતિ મંદિર જે ટીટીડી છે, તિરુપતિ તિરુમલા દેવસ્થાનમ ટ્રસ્ટ, એ સરકાર હસ્તક ન હોવું જોઈએ, એ એને એને માટે સુપ્રીમ કોર્ટમાં જે માણસ લડે છે એ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, ભાજપનો નેતા, કેન્દ્રમાં મંત્રી રહેલો નેતા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેલો નેતા, એ કે છે કે આ ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એ જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે અને જગનમોહનને બદનામ કરી રહ્યા છે. હવે જગનમોહનની સામે પણ ખટલો દાખલ કરાઈ રહ્યો છે. જગનમોહને હાઈકોર્ટમાં જવાનું નક્કી કર્યું છે, દિલ્હીમાંથી કોઈ સુપ્રીમ કોર્ટમાં પણ ગયું છે. આ પ્રકરણની તપાસ યોજાશે અને પછી એનો વીંટો વળાશે. જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદજીએ પણ આના વિશે ગંભીર નોંધ લીધી છે. અને ભારતીય જનતા પાર્ટી તો ગોરક્ષા માટે સ્થપાયેલી પાર્ટી હતી અને જનસંઘના વખતથી ગોરક્ષા માટે, ગોહત્યા વિરોધી કાયદો બનાવવા માટે એમણે શંકરાચાર્યોને પણ સામેલ કરીને આંદોલન કર્યું હતું. એ ભારતીય જનતા પાર્ટી, શંકરાચાર્ય કહે છે કે એ ઈશાન ભારતના રાજ્યોની અંદર મારે કોઈની વિરુદ્ધમાં તો જવું નથી, પણ હું ગોહત્યા બંધ થાય એને માટે, ગોહત્યા રોકાય એને માટે કાયદો બનાવવા માટેનો આગ્રહ રાખું છું ને ગોધ્વજ ત્યાં આગળ સ્થાપિત કરવા માંગુ છું. તો એ છે ને ત્યાંની ભારતીય જનતા પાર્ટી બબે પાનાનું સ્ટેટમેન્ટ બહાર પાડીને ગોહત્યા એ અમારો અધિકાર છે અને ગોમાંસ ખાવું એ અમારો અધિકાર છે એવા નિવેદનો કરે છે. શંકરાચાર્યે જો આ વેદના વ્યક્ત કરવી પડતી હોય તો શું ન થઈ શકે? ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણો એ આપણે જોઈ શકીએ છીએ. નરેન્દ્ર મોદી એ ગો ગો માતાને એટલે ગાયને માતા કહીને એને વાલ કરે છે, એના એના એની વાછરડીને વાલ કરે છે, એની તસવીરો ફેરવે છે, ચૂંટણીમાં ઉપયોગી થઈ જાય એટલા માટે પણ એ ખેલ કરે છે. પણ ત્યાં ઈશાન ભારતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં છે, ભારતીય જનતા પાર્ટીનો જ્યાં નાયબ મુખ્યમંત્રી છે, એ કેબિનેટ એ શંકરાચાર્યને ત્યાં પ્રવેશ નથી આપવા માંગતી. અને એ લોકો નિવેદન કરે છે ભારતીય જનતા પાર્ટી કે ગોમાંસ ખાવું એ અમારી પરંપરા છે. મને લાગે છે કે લોકોએ જાગવાની જરૂર છે, આ દંભી લોકોને ખુલ્લા પાડવાની જરૂર છે. અને એટલે જ આપણે જ્યારે આજે વાત કરી રહ્યા છીએ તો મને તો તિરુપતિના કાંડમાં કંઈક ચૂંટણીલક્ષી કોઈ ખેલ ચાલી રહ્યો છે. અને આ ખેલ મને ઓગણીસો ને પંચાણુંમાં, એ વખતે સપ્ટેમ્બર મહિનો હતો, એકવીસમી સપ્ટેમ્બર હતી, આ અઢારમી સપ્ટેમ્બરે આ ખેલ શરૂ થયો. અહીંયા અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના જ્યારે ચંદ્રબાબુ નાયડુએ જાહેરાત કરી તો ચંદ્રબાબુ નાયડુ ચંદ્ર પરથી આવ્યા, એમને તિરુપતિ ગયા જ નહોતા ક્યારે, એમને અત્યારે જ જ્ઞાન લાદ્યું. તમારે બધાએ સમજવાની જરૂર છે. મને તો શંકા પડે છે. મેં કહ્યું કે એકવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પંચાણું એ દિવસે આખા દેશમાં એક અફવા ફેલાવવામાં આવી હતી અને ગણપતિ દૂધ પીએ છે. આ પણ એક ટેસ્ટ હતો હિન્દુઓને કોન્સોલિડેટ કરવા માટે, કેવો પ્રયોગ થાય છે જોઈ જોવા માટે. અને એ વખતે અમે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં કામ કરતા હતા અને અમારા ચેરમેન વિવેક ગોયંકા અને એમના શ્રીમતીજી એ અમને અમારા એક્સપ્રેસ ટાવરની નીચે ગણપતિનું મંદિર હતું ત્યાંથી એ આવી રહ્યા હતા અને અમે એમને મળ્યા, ઓફિસે જતા હતા. એમણે પૂછ્યું કે તમે ગણપતિને દૂધ પીવડાવ્યું કે? અમે કહ્યું કે આ તો હંબગ વાત છે. એમણે કહ્યું તમે હંબગ કહો છો, મેં દૂધ પીવડાવ્યું અને એમણે પી લીધું, મારા વાઈફે જ પીવડાવ્યું અને એમણે પી લીધું. મેં કહ્યું કે છતાં પણ હું કહીશ કે આ હંબગ વાત છે. અને અલ્ટિમેટલી આ હંબગ વાત પુરવાર થઈ, કારણ કે દેશમાં હિન્દુઓને ગેરમાર્ગે દોરવા માટે એમને છે ને એક ટેસ્ટ કેસ તરીકે આ ખેલ ચાલ્યો હતો. અને અમે એ દિવસે સમકાલીનના એડિટર તરીકે પહેલે પાને તંત્રીલેખ લખ્યો હતો અને મેં એના છેલ્લું વાક્ય જે લખ્યું છે, હું એ તમારો થંબનેલની અંદર એ તંત્રીલેખ હું મૂકી રહ્યો છું તમારા લાભાર્થે, તમે એને વાંચી શકશો. મેં લખ્યું હતું કે આ લખ્યા પછી હું જો ગુજરી જઈશ તો લોકો કહેશે કે ગણપતિની મારી ઉપર અવકૃપા થઈ, અને છતાં પણ હું કહું છું કે ગણપતિ દૂધ પીએ છે એ વાત માનતા નહીં. સામાન્ય રીતે પહેલે પાને જ્યારે તંત્રી એડિટર એ એડિટોરિયલ લખે ત્યારે માત્ર સિગ્નેચર કરતો હોય છે. એ વખતે મેં એનો સમય પણ લખ્યો હતો અને તારીખ પણ મારી હતી કે આઠ ને વીસ, મને લાગે છે ત્યાં સુધી આઠ ને વીસ નો સમય હતો જ્યારે મેં તંત્રી લેખ પૂરો કર્યો રાતના. અને આઠ વીસ પછી હું જો મરી જાઉં તો લોકો કહેશે કે ગણપતિની મારી ઉપર અવકૃપા થઈ, અને છતાં મેં કહ્યું હતું કે માનતા નહીં કે ગણપતિ દૂધ પીએ છે. આ જે ખેલ થયો છે તિરુપતિનો, એની સીબીઆઈ તપાસ થાય, અથવા તો સીબીઆઈ તપાસ તો હવે દિલ્હી દિલ્હીશ્વર જેને નચાવે એમ નાચવાનો એ તપાસ, તપાસને નામે જેમ શંકરાચાર્યજીએ કહ્યું કે તો ખાડે નાખવાની વાત થઈ. સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ દ્વારા આની તપાસ થવી જોઈએ અને એનો અહેવાલ એ સમયબદ્ધ રીતે પંદર દિવસમાં જ આવવો જોઈએ, કારણ કે પછી તો બધું ભૂલાઈ જાય છે. હું એમ માનું છું કે આ આખું ષડયંત્ર છે, લોકોની લાગણીને સાથે ખેલ કરવાનું ષડયંત્ર છે, હિન્દુઓની લાગણીને ભડકાવવાનું ષડયંત્ર છે અને હિન્દુ વિરુદ્ધ ક્રિશ્ચન કરવાનું ષડયંત્ર હોય એવી મને શંકા જરૂર પડે છે, જે મણિનગરમાં મણિપુરમાં ચાલી રહ્યું છે. ત્યાં મૈતેઈ હિન્દુઝ અને કુકીઝ ક્રિશ્ચિયન્સ એમની વચ્ચે જે ખેલ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યો છે, લોહિયાળ જંગ ચાલી રહ્યો છે, એને ઠારવા માટે મારા વડાપ્રધાનની પાસે સમય નથી, પણ એમને યુક્રેન પર આક્રમણ કરનાર રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ સ્થાપવા માટે ત્યાં દોડી જવા માટે એમની પાસે ભરસક સમય છે. એટલે તમારે બધાએ તર્કબદ્ધ રીતે સત્ય શોધન કરવાની જરૂર છે. અને મેં કહ્યું એમ કે મેં ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહેલા અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેલા એ મહા મહાશયને, મારા બહુ જ અંગત મિત્રને મેં જ્યારે પૂછ્યું ત્યારે એમણે પણ કહ્યું હતું કે આ તિરુપતિ કાંડ જે છે એ શંકા ઉપજાવે એવું છે, અને હું પણ એવું માનું છું કે આ કાંડ એ શંકા ઉપજાવે એવું છે. આ હકીકત એકાએક કેમ આવી? અને બીજું, એમાં અયોધ્યા પાછું જોડાયું. અયોધ્યામાં પણ જો એ જ લાડુ વહેંચાયા હોય અને એ વાત પાછી ત્યાંના અયોધ્યાના આપણા જે અયોધ્યાના રામ મંદિરના ચીફ પ્રિસ્ટ, મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે કહ્યું હોય તો એ બાબતને પણ તમે અવગણી શકો નહીં. એટલે નરેન્દ્ર મોદીએ ત્યાં લાડુ જે વેચાવ્યા એ લાડુ પણ એ તિરુપતિથી આવ્યા હતા અને એમાં પણ પશુની ચરબી હતી, ગાયની ચરબી હતી, એમાં મચ્છીનું તેલ હતું, એમાં છે ને પીગનું ચરબી હતી. આ સવાલોના જવાબો આપવા પડે. બાકી આ ષડયંત્ર એ નિશ્ચિતપણે કોઈ રાજકીય ખેલ છે. શું ખેલ છે એ હજુ સમજાતો નથી, પણ જેમણે જેમણે ઘી સપ્લાય કર્યું છે એમણે પણ ચેલેન્જ કરી છે આ વાતને. તમિલનાડુની જે એ સપ્લાયર જે કંપની છે એણે પણ ચેલેન્જ કર્યું છે, કારણ કે આંધ્રના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી એમણે આ વાત લઈને એ કંપનીને બદનામ કરવાની જે કોશિશ કરી છે એની સામે એમણે પડકાર ફેંક્યો છે. અને સાથે સાથે પવન કલ્યાણ એમણે તો આજથી અગિયાર દિવસના પ્રાય અગિયાર દિવસની પ્રાયશ્ચિત દીક્ષા લેવાનું નક્કી કર્યું છે આ પ્રકરણમાં. એટલે પ્રાયશ્ચિત શાને માટે કરી રહ્યા છે? એમનો કોઈ હાથ હતો એમાં કે હજુ પણ કંઈક અંદરથી બીજું આવવાનું છે બાકી? આપણે એની પ્રતીક્ષા કરીશું. સત્ય શોધન ચાલુ રાખજો. તમને પણ જો સાચું જાણવા મળે તો તમે જરૂર અમને લખજો. અમે છે ને તમારા અભિપ્રાયની પણ પ્રતીક્ષા કરીએ છીએ અને તમને ખબર છે કે હું તમારા મતને પણ વાંચું છું. શક્ય છે કે મારા મત કરતા તમારો મત જુદો હોય, પણ આ છે ને દુનિયાના કરોડો હિન્દુઓની ભાવના સાથે સંકળાયેલી બાબત છે અને જો એ રાજકીય ખેલ તરીકે એને ફેંકવામાં આવ્યો હોય આ આ બાબતને, આ આ આ મુદ્દાને, તો એને છે ને આપણે કન્ડેમ કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.